હું જયંતિભાઈ બાંભણિયા, મારો નાનો ભાઈ મુકેશભાઈ બાંભણિયા, જેમનું આજે સ્વર્ગવાસ થયેલ છે, તે તારીખ છ દસ બે હજાર પચીસના રોજ રાત્રે નવ વાગે એ ઘરે અકસ્માતે પડી ગયેલા હતા અને એને ચક્કર આવ્યા હતા અને એના કારણે પડી ગયેલા હતા. તો અમે જીજીમાં રાત્રે લઈ આવ્યા હતા અને સાત તારીખે અને આઠ તારીખે એમ ત્રણ દિવસ વારાફરતી એને જીજીમાં લઈ આવેલા હતા અને આઠ તારીખે અમે તેમનું સીટી કરાવેલ, તો તેમાં જાણવા મળેલ કે ભાઈને બ્રેન હેમરેજ થયેલ છે, ત્યારે અમે એડમિટ કરવા પડશે. એટલે ભાઈને અમે આઠ દસ બે હજાર પચીસના રોજ એમને જીજીમાં એડમિટ કરેલ અને અગિયાર દસ બે હજાર પચીસ સુધી અમે જીજીમાં એડમિટ હતા, પણ તેમનું ઓપરેશનની કોઈ પ્રોસેસ થયેલ ન હતી. એટલે અમે કીધું કે ભાઈ, આવી રીતે આમાં લેટ કરો તો અમારા પ્રોબ્લેમ થાય, એટલે અમે અહીંથી ડિસ્ચાર્જ લઈ અને તેમનું મુકેશભાઈનું ઓપરેશન અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ પ્રાઇવેટમાં કરાવેલ હતો અને ત્યાંથી અમને સોળ દસ બે હજાર પચીસના રોજ અમને ડિસ્ચાર્જ મળેલ. પણ મુકેશભાઈને ફરીથી તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ તેમને પાછું વહેલી સવારે આંચકી આવેલ અને તેને પાછો અમે એડમિટ કરેલ. પછી તેનું બીજી વાર ઓપરેશન કરેલ જીજી હોસ્પિટલમાં, પણ જીજીમાં ઓપરેશન કર્યાથી આજ આજની તારીખ પાંચ દસ પાંચ અગિયાર બે હજાર પચીસ સુધી તે ભાનમાં આવેલ ન હતા. અને અમને બે દિવસ પહેલાં ડૉક્ટર સાહેબે જણાવેલ કે ભાઈનું બ્રેન બ્રેનડેડ થયેલ છે, તો તમે કોઈ અંગદાન કરવું હોય તો કરી શકો છો. એટલે મેં મારા ઘરના સભ્યો અને મારા મિત્ર મંડળ સાથે સહમતિ માંગી અને અમે અમે અમારા મૃતક ભાઈ શ્રી મુકેશભાઈ બાંભણિયાનું અંગદાન કરવાનું નક્કી કરેલ અને અમે ડૉક્ટર સાહેબને અંગદાનની મંજૂરી આપેલ છે.
મમ્મી છે, મમ્મીને નથી લઈ આવ્યો, ઘરે છે.